કેટલા આવ્યા છે કેટલા બાકી છે કેટલો સમય લાગે એ છે અને એમની સ્થિતિ લેવાના આશય

બાકી છે જેની અવે નબળું હતું છતાં પણ ચાર વર્ષથી આ ધમધમતું હતું આ કેટલું વ્યાજબી સાહેબ આજે કેટલા ના પરિવારોના માણસ ચોપન કલાક વીતી ગયા પછી તમે આય કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાને સભા યોજતા હતા ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગેનો અહીંયા અહીંયા આ સ્થળે હું નતો આવ્યો કેટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારું પોતાનું એવું મન છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાનું હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલા દિવસે અહીંયા હું સીએમ સેફના રૂમ નું હું મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી એમ સાહેબ શિલાની વાત વાત એસઆઇટી ની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડે મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું

આપણી પણ આપડે વિશ્વગુરુ બનવાની વાત કરી એમ્સ રાજકોટમાં છે છતાં ડીએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય ચોપન કલાક થાય હજી કેટલાય કોઈ યોગ્ય જવાબ નથી આપતા મંડપ આજે આવ્યા છે સરકાર ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ અહીંયા સર એવી વ્યવસ્થા હોય છે ને લોકોમાં ખૂબ આક્રોશ છે ભાઈ તે તમારી વાળ સાથે તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ જતી રહી ગઈ હોય તો એ જેને

एक्शन आवे सर तो ये ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है कितने बच्चों की जान गई है हमारे बच्चे थी तो मैडम इसके लिए ही तो सीट की रचना हुई वही ये सारे सवाल के चुछा। वो क्या के? के करेंगे आप वो बच्चों की जान का क्या वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा सर जिनको आ रही थी बताने के लिए

સાહેબ ને જતા રેવાનું વીરબાન માં કૃષ્ણ સાહેબ ને જતા माय रिकु विकिंगो 28 29 90 बराबर मफीद भी अंदर रोहित भाई अनिल साहब 70 से વધારે आंकड़ा आया है हमारी बात आप राज मेन भाई करिश्मा जी से बात करू हरि जी बात हां हमें कमलेश जी आए हैं ऐप जो હાલતી આયા અમે આ વિગત બધાઈની છે છે અત્યારે સાવા જેવું ઊભી આગળ હતી ત્યાં કેના લેવા દેતો તો બીએટી મોબાઈલ આવો એટલે કે લાઈટ ટોટલી ઇલેક્ટ્રિકલી પ્રતિબંધ છે આ પણ વાત છે એને એને માટે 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 જગ્યા એનું નામ તો મને કે આ આખો ઠોકરી છે અને સરકાર આ સરકારી કરવેરાના પૂરા માઇનર દે आईपीआर पे के ऊपर लाजिम चले पास ये बंद कब्जा में रहेगा ये बंद कब्जा में रहेगा ये देश के लिए पूरे करने के बाद कुछ बात के दाम तक ये पर तो बढ़ जाएगा ये जो ए टाइप पर बैगी होता तो ये रुपए हुआ अनुपातिक भाईजा जॉब भारत में जाना नौकरी कैमरा नीचे रहा 2/1 18 तक अब तक Baerdh bab owning�� di lip��شan windap So ewanaby masukkan man to dhaar anga child це б ההят지는 не се screenser hi Next lines can be akan risak odor Hei afi talitzkal Ministri aaddi glo iproad di answer ma smart fir pharmacra સાયન્સ એ મશીનનો ઇન મેટરી ટાર્ગેટ ટાર્ગેટ અને હું મુંબઈ ઇન્ડર માર્કેટ બેકવા છે તપાસ કરે છે અને જરૂર જે દરની સકલા કે કાચકો થાય છે ને તે લઈને આવી વાળો બધાને હું તમને સપોર્ટ કરું છું તો ધન્યવાદ છે મારી પાસે નામ હોય છે એમ નિયમ આદાન નો ભાગ છે એ વિભાગ છે ચાર જરૂરી આજીત તરફ સપોર્ટ આજનો પણ

શ <laughs> ભાઈ <laughs> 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 <laughs>